સુરતના લિંબાયતમાં કાપડ દલાલ આલોક અગ્રવાલને જાહેરમાં મોતને ઘાટ ઉતાર્યા હોવાના ખતરનાક CCTV આવ્યા સામે. સુરત પોલીસ કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવાના દાવાઓ માટે જાણીતી છે, ત્યાં ફરી એકવાર પોલીસ પેટ્રોલિંગની નિષ્ફળતા ઉજાગર થઈ છે. 1 ઓગસ્ટની મોડી રાત્રે 12:30 વાગ્યાની આસપાસ લિંબાયત વિસ્તારમાં એક કાપડ દલાલની 60થી વધુ ચપ્પુના ઘા મારી હત્યા કરવામાં આવી હતી. ત્રણ હત્યારાઓએ ત્રણ ચપ્પુ વડે 80 સેકન્ડમાં 60થી વધુ ઘા ઝીંકીને મોતને ઘાટ ઉતાર્યો હતો. આ સમગ્ર ઘટનાના CCTV footage પણ સામે આવ્યા છે. ઉલ્લેખનીય છે કે હત્યારાઓ હત્યા કર્યા બાદ ખુલ્લેઆમ હાથમાં ચપ્પુ લઈને જતા જોવા મળે છે. આ ઉપરાંત હવામાં ઉછાળતા પણ સીસીટીવીમાં દેખાય છે. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ ફેલાયો હતો અને પોલીસની કાર્યક્ષમતા પર ગંભીર સવાલો ઉભા થયા છે. એક હત્યારાએ 40 ઘા ઝીંકી હાથની આંગળીઓ પણ કાપી નાખી. મળતી માહિતી મુજબ મૃતકનું નામ આલોક ચંડારામ અગ્રવાલ, ઉંમર વર્ષ 45 છે. આલોક અગ્રવાલ ડુંભાલ ફાયર સ્ટેશન સામે આવેલી વાટિકા ટાઉનશીપમાં રહેતો હતો અને કાપડ દલાલીનું કામ કરતો હતો. ગત મોડી રાત્રે લગભગ 12:30 કલાકની આસપાસ આલોક અગ્રવાલ ડુંભાલ ફાયર સ્ટેશન પાસે ઉભો રહીને ફોન પર વાત કરી રહ્યો હતો. તે સમયે તેણે કાળા રંગની ટી શર્ટ પહેરી હતી. CCTV ફૂટેજમાં જોવા મળી રહ્યું છે કે અચાનક ત્રણ શખ્સો ત્યાં આવી પહોંચ્યા હતા. એક હત્યારો, જેણે લીલા રંગની ટી શર્ટ પહેરી હતી, તે પાછળથી આવ્યો અને અચાનક જ આલોક પર ચપ્પુથી હુમલો કરવાનું શરૂ કરી દે છે. આ એક હત્યારાએ માત્ર 1.5 મિનિટ સુધી આલોક પર 40થી વધુ ચપ્પુના ઘા ઝીંક્યા હતા. આ સમયે તેણે આલોકના જમણા હાથની આંગળીઓ પણ કાપી નાખી હતી. અજાણ્યા શખ્સો સામે હત્યાનો ગુનો દાખલ કરાયો. આ મામલે એસીપી વીએમ જાડેજાએ જણાવ્યું હતું કે પોલીસે મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો. હાલ પોલીસે અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી તેમની શોધખોળ માટે તજવીજ હાથ ધરી છે. પોલીસ CCTV footage અને અન્ય પુરાવાઓ એકત્ર કરીને હત્યારાઓને ઓળખવાનો પ્રયાસ કરી રહી છે. પોલીસના જણાવ્યા અનુસાર હત્યાનું ચોક્કસ કારણ હજુ સુધી સ્પષ્ટ થયું નથી. હત્યારાઓ પકડાયા બાદ જ આ મામલે વધુ ખુલાસો થશે. હત્યા પાછળનું કારણ અકબંધ છે. હત્યા પાછળ અંગત અદાવત કે અન્ય કોઈ કારણ જવાબદાર હોય છે તે પોલીસ તપાસ બાદ જ જાણી શકાશે. જોકે જે રીતે ઘાતકી હત્યા કરવામાં આવી છે અને હત્યારાઓએ જે રીતે દાદાગીરી બતાવી છે તે સ્પષ્ટપણે દર્શાવે છે કે આ એક પૂર્વ આયોજિત કાવતરું હોઈ શકે છે.